હત્યા બનાસકાંઠા જિલ્લા પોલીસે ચિકચારજનક હત્યાના કેસની તપાસ હાથ ધરી છે જેમાં લાખાણી તાલુકાના જસરા ગામે એક વયસ્ક દંપતીની હત્યા કરવામાં આવી છે મૃતકોની ઓળખ પટેલ અને પટેલ તરીકે છે જેમના પુત્ર પીઆઈ એવી પટેલ હાલ સેલમાં ફરજ બજાવી રહ્યા છે પ્રાથમિક માહિતી મુજબ દંપતી ખેતરમાં રાત્રીના સમયે સુઈ રહ્યા હતા ત્યારે અજાણ્યા શખ્સોએ ઘાતકી હુમલો કરી તેમની હત્યા કરી હતી હત્યા દરમિયાન શસ્ત્રોનો ઉપયોગ કરાયા હોવાની આશંકા છે જો કે પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ ચોક્કસ માહિતી મળી શકશે ઘટનાની જાણ થતાં આગથાણા પોલીસ અને જિલ્લા પોલીસ વડા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને સમગ્ર વિસ્તારમાં કડક બંદોબસ્ત ગોઠવી વધુ તપાસ શરૂ કરી છે હાલ અજાણ્યા શખ્સોની ઓળખ કરવા માટે એફએસએલ ટીમ પણ સ્થળ પર પહોંચી છે સ્થાનિક લોકોમાં હત્યાને લઇ ભારે રોષ વ્યાપી ગયો છે અને તેઓએ આરોપીઓને ઝડપીને કડકમાં કડક સજા કરવાની માંગ ઉઠાવી છે પીઆઈએવી પટેલના પરિવાર પર અચાનક આઘાતથી શોકની લાગણી છવાઈ ગઈ છે હત્યાના કારણે અંગે હજુ કોઈ સ્પષ્ટતા થઈ નથી પરંતુ પોલીસે તમામ દિશામાં તપાસ શરૂ કરી છે પ્રોફાઇલ કેસ હોવાથી ઉચ્ચ અધિકારીઓ દ્વારા પણ સતત દેખરેખ રાખવામાં આવી રહી છે